સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. આપણે સીધા ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, જે કોંગ્રેસના નેતા છે, આપણે એમની સાથે વાત કરીશું. ઇન્દ્રનીલભાઈ, શું આખી વિડીયોની શું હકીકત છે?
મને કોઈએ કીધું કે આવો મારા ભાષણનો વિડીયો, એમાં પહેલાં તો એમાં નવાઈની વાત શું છે? મેં જે વાત કરી છે એ ઇતિહાસમાં લખાયેલી વાત છે અને ગાંધીજીએ જે કાંઈ કર્યું એની જે કાંઈ એમની કુશળતાઓ હતી એ કુશળતાઓને એણે દેશને અર્પણ કરી હતી અને આ ઇતિહાસમાં લખાયેલું છે. રાહુલ ગાંધી એ બીજા ગાંધી છે. ગાંધીને બદનામ કરવાવાળા લોકો આજે ગાંધીજી માટે બહુ ચિંતા કરી રહ્યા છે એ મને મારા માટે નવાઈની ને ગમતી વાત છે. પરંતુ
ઇન્દ્રનીલભાઈ, એમાં
પરંતુ એમાં જે લખાયેલું છે એ લોકો જોઈ લે કે રવિન્દ્રનાથજી ટાગોર અને ગાંધીજી વચ્ચેના સંવાદો સંબંધોના અનુસંધાનમાં ઇતિહાસમાં લખાયેલી જે કોઈ વાત છે એ મેં વાંચી હતી, એનો ઉલ્લેખ કર્યો હતો. અને રાહુલ ગાંધી સંપૂર્ણપણે મહાત્મા ગાંધી દેશમાં પુરવાર થશે એ મારી વાત હતી અને એ મેં કરી હતી.
લુચ્ચાઈ શબ્દનો તમે ગાંધીજી માટે પ્રયોગ કર્યો છે, એની અંદર આ શબ્દ પ્રયોગ શા માટે?
આ શબ્દ પ્રયોગ ઇતિહાસમાં ગાંધીજી વિશેના પુસ્તકો લખાણા છે, એને તમે લુચાઈ કયો, ચતુરાઈ કયો, એમણે દેશને અર્પણ કરી હતી અને એમની એ વાતને લઈ અને આજે દેશ આઝાદ થયો છે અને હવે દેશને એ હદની જરૂર નથી. પરંતુ જે અંગ્રેજો સામે લડ્યા અને એમાં સંપૂર્ણપણે અહિંસક અને મજબૂત મનોબળથી ગાંધીજી એની વાત લઈને નીકળ્યા, કોઈ પણ સંજોગોમાં અંગ્રેજો સામે લડ્યા. કમનસીબે અંગ્રેજો કરતા પણ અત્યારે ખરીફ ખરાબ સ્થિતિ નરેન્દ્ર મોદીએ જ્યારે સ્થાપિત કરી છે ત્યારે રાહુલ ગાંધી એટલી જ મજબૂતાઈથી ને એટલી જ નિષ્ઠાથી લડવા નીકળ્યા છે અને કરોડો ને અબજો રૂપિયા એમને બદનામ કરવા માટે નરેન્દ્ર મોદીજીએ વેડફા અને છતાંય એ માણસ અડગ રહ્યા છે. એમ જેમ ગાંધીજીને ભગતસિંહ વખતે ને પેલી ને બીજીને બદનામ કરવાનો પ્રયત્ન થયો પણ એકતા તોડી નહોતા શક્યા, લોકો સમજતા હતા. એમ રાહુલ ગાંધીની પણ વાત લોકો સમજશે કે ગાંધીજી જેવી દ્રઢતા, એની જેવી નિષ્ઠા, પણ એની જેવી ચતુરાઈની અત્યારે જરૂર નથી, એટલે રાખતા નથી રાહુલજી. એ વાત મેં કરી હતી તો એમાં મેં કઈ ખોટી કરી નથી.
તમે પુસ્તકની વાત કરી, કયા પુસ્તકમાં લખેલું છે? કેમ કે તમારા નિવેદન પછી ભાજપના જે નેતાઓ છે એમના એક બાદ એક નિવેદન અને તમે આ વાત કરી છે જે ગાંધીજી રાષ્ટ્રપિતા પર જે વાત કરી છે એને લઈને પ્રહારો કરી રહ્યા છે.
પહેલા તો ગોડસેની પૂજા કરતા લોકો આટલી ગાંધીજીની ચિંતા કરે છે, મને ગમ્યું. કમસે કમ આ ગાંધીજીનો વિચાર વગર દેશમાં ન ચાલી શકાય એટલી એમને અક્કલ આપી છે ભગવાને, એ ગમ્યું. મેં ગાંધીજીના ખૂબ પુસ્તકો વાંચ્યા છે અને એમાંથી કયા પુસ્તકમાં એ હું તમને પણ ખ્યાલ છે, સભાની તૈયારીઓમાં કાલથી હતો, પણ હું એ રેફરન્સ મારા મગજમાં છે અને જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે ગાંધીવાદીઓ પણ આ તપાસશે, મને ખબર છે ને એની પાસે એનો જવાબ હશે ને મને પણ એ પુસ્તકોમાંથી હું આઈડેન્ટિફાઈ કરી ભાજપવાળા જેદી કે તે દિવસે એમની સાથે બેસી અને એ ઇતિહાસની વાત હું
રાહુલ ગાંધીમાં એવા શું ગુણ લાગ્યા કે તમે એમને ગાંધીજી સાથે?
એક તો દ્રઢતા, એક નિષ્ઠા અને એક સત્યાગ્રહ, જે ગાંધીજીની મુખ્ય વાત આ બધી હતી. એ તમે બધી જ વાત તમે રાહુલજીમાં જોશો કે એનામાં દ્રઢતા છે. એ એ આખી કોંગ્રેસનો વિચાર જુદો હોય પણ એ એનો સત્યાગ્રહ, જેમ ગાંધીજીને પણ કોંગ્રેસ હારે ક્યાંય પ્રોબ્લેમ થતો હતો એમ રાહુલજી પણ સત્યાગ્રહ રાખે છે. દેશને ખોટી વાત કરીને નહીં, દેશ મોદીજીની ખોટી વાતોથી થાકે ત્યારે આપણી સાચી વાતો એમને ઉપલબ્ધ હોવી જોઈએ. એ દ્રઢતા સાથે અને મજબૂતાઈથી આ અંગ્રેજો કરતા પણ ખરાબ શાસકો સામે જે લડી રહ્યા છે એ એટલે મેં એમને ગાંધીજી સાથે સરખાવ્યા.
તમારા જે ગાંધીજી વિશેની ટિપ્પણી બાદ વિવાદ તો શરૂ થઈ ગયો છે, તમે તમારી જે આ વાત પર અડગ છો?
આ હું ક્યાં કહી રહ્યો છું? હું આ ઇતિહાસ, હા, પણ આ ઇતિહાસમાં મેં ઇતિહાસને વાગોળ્યો છે.
ભાષણ તમારું વાયરલ થયું છે.
મેં નવી વાત કરી છે, એ કરી છે કે આવતીકાલના મહાત્મા ગાંધી જેવું વ્યક્તિત્વ રાહુલજીનું તમે જોશો. નવી વાત તો એ છે, ઓલી તો મેં ઇતિહાસની કરી છે ભાઈ.
ચોક્કસથી જે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ છે તેમનો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને ફરીથી રાજકોટનું રાજકારણ, એક સ્પીચને લઈને ફરીથી જણાવી દઉં, રાજકોટનું રાજકારણ ગરમાયું છે અને આ વખતે સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે જો ગરમ રાજકારણ હોય અથવા તો એકબીજા પર પ્રહારો કરવામાં આવતા હોય અથવા તો જે વિડીયો વાયરલને લઈને જે રીતે ગુજરાતની રાજનીતિ, માત્ર રાજકોટ નહીં, રાજકોટના જે એક બાદ એક ભાજપના નેતા હોય કે કોંગ્રેસના નેતા હોય, એક બાદ એક તેમના જે વિડીયો વાયરલ થયા છે તેને લઈને સમગ્ર રાજ્યની અંદર અત્યારે રાજકારણ ગરમાયું છે.
જી પરાક્રમ. જી.
જી.